12 સાયન્સના વિદ્યાર્થી મિત્રો, આજે આપણે PN જંકશન ડાયોડ ફોરવર્ડ અને રિવર્સ બાયસનું પાર્ટ 2 પ્રેક્ટિકલનું લેવાનું છે, જેમાં આપણે રીડિંગ લીધા છે, એના પરથી આપણે આલેખ દોરવું છે અને એનું પરિણામ આપણે લખવાનું છે. મિત્રો, હવે એ છે આપણે આ કોષ્ટકમાં રીડિંગ લખી દીધા છે. કોષ્ટકમાં, બંને કોષ્ટકમાં આ રીડિંગ ફોરવર્ડ બાયસના છે, આ રીડિંગ રિવર્સ બાયસના છે. ફોરવર્ડ બાયસમાં આપણે બીએફ જે છે વોલ્ટેજ છે અને ફોરવર્ડ પ્રવાહ IF એ આપણે નોંધ્યું છે. એવી જ રીતે રિવર્સ બાયસમાં રિવર્સ વોલ્ટેજ અને રિવર્સ પ્રવાહ BR અને IR એ આપણે નોંધ્યું છે. હવે આપણે એના આલેખ દોરવા છે. આ બંનેના આલેખ આપણે તમને ચોપડીમાં પણ આલેખ દોરીને બતાવ્યું છે જનરલમાં. એ પ્રમાણે એક જ પેજ ઉપર આલેખ દોરવાનું છે. હવે આપણે આલેખ એનું દોરીશું. વિદ્યાર્થી મિત્રો, આલેખ પેપર ઉપર આપણે એક જ આલેખ પેપર ઉપર ફોરવર્ડ અને રિવર્સ બાયસ બંનેના આલેખ દોર્યા છે. મિત્રો, અહીંયા આપણે લખીશું, તમારે પ્રયોગ નંબર લખી દેવાનો છે, તારીખ તમે જે તારીખ કરો એ તારીખ લખવાની છે. એક્સ અક્ષ ઉપર અને વાય અક્ષ ઉપરના સ્કેલ માપ આપણે લખવાના છે. ફોરવર્ડ બાયસ માટે જુદા આવશે, રિવર્સ બાયસમાં છે જુદા આવશે. આ આલેખ આ ફોરવર્ડ બાયસનું છે, જેમાં આપણે BF અને IF એ પ્રમાણે આપણે લીધા છે. મિત્રો, ફોરવર્ડ બાયસમાં છે 1 સેન્ટીમીટર બરાબર આપણે 0.2, જો આ 0.2 આપણે લીધા છે, 0.2 લીધા છે, બરાબર ને, BF માટે. અને IF માટે આપણે 1 સેન્ટીમીટર બરાબર 5, એ પ્રમાણે આપણે 1 સેન્ટીમીટર બરાબર 2 મિલી એમીટર એ આપણે લીધા છે. તો 2, 4, 6, 8 એ પ્રમાણે આપણે એના ઉપર લીધા છે. એનું આલેખ જે આપણે રીડિંગ લીધા હતા, આનું આલેખ આપણને આ પ્રમાણે મળશે. એવી જ રીતે જે રિવર્સ બાયસ માટે છે એ આપણે BRમાં BR એનું આપણે જે છે એક્સ અક્ષ ઉપર 1 સેન્ટીમીટર બરાબર 5 વોલ્ટ લીધા છે, એટલે આપણે 1 સેન્ટીમીટર બરાબર એ 5 વોલ્ટ લીધા છે. અને IR જે છે એ આપણે 1 સેન્ટીમીટર બરાબર 10 માઇક્રો એમીટર એ પ્રમાણે આપણે લીધા છે. વિદ્યાર્થી મિત્રો, આનું આલેખ જે આપણે દોર્યું છે એ આપણને આ પ્રમાણે મળે છે. આ રીતે મિત્રો આલેખ દોરાઈ ગયો છે. આલેખ પરથી આપણે આની ગણતરી કરવાની છે. આ ગણતરીમાં આપણે, મિત્રો, ફોરવર્ડ બાયસમાં જ્યાંથી આ પ્રવાહનું મૂલ્ય વધે એ વોલ્ટેજને આપણે કટ ઇન વોલ્ટેજ એવું કહીશું અને આ રિવર્સ બાયસમાં જ્યાંથી પ્રવાહ જે છે વધે એ પ્રવાહને આપણે સંતૃપ્ત પ્રવાહ એવું નામ આપેલું છે એ કહીશું. મિત્રો, આમાં જે છે આપણે ફિગરમાં જોઈશું તો આ કટ ઇન વોલ્ટેજ છે, ને અહીંયા જે આપણે લીધું છે એ સંતૃપ્ત પ્રવાહ છે. આ બંને જે છે આપણે તમારે જે પરિણામ આપેલું છે એ પરિણામમાં આપણે લખી દઈશું. મિત્રો, આપણે આ જોઈશું તો આપેલા ડાયોડ માટે કટ ઇન વોલ્ટેજનું મૂલ્ય આપણે 0.7 વોલ્ટ મળે છે. એ જ રીતે આપેલા ડાયોડ માટે રિવર્સ સંતૃપ્ત પ્રવાહનું મૂલ્ય 10 માઇક્રો એમીટર આપણને મળે છે. આ રીતે અહીંયા આપણો આ પ્રયોગ પૂરું થાય છે. આશા છે કે તમને જે છે સમજમાં આવ્યું હશે.